છોટાઉદેપુરમાં લીડ બેંક ઓફ બરોડા દ્વારા ઝંડા ચોક ખાતે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી અંતર્ગત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના ભાગલા થયા તે વખતે જે લોકોએ સંઘર્ષ કરેલ અને બલિદાન આપેલ તેમની યાદમાં 14મી ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરી છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આ નિર્ણયનો હેતુ ભાગલાની ભયાનકતાથી બોધપાઠ શીખીને દેશમાં સામાજિક વિભાજન અને વિસંવાદિતા અને ઝેરને ઘટાડવાનો છે, જેના માટે દેશમાં એકતાની ભાવના, સામાજિક સંવાદિતા અને માનવ સશક્તિકરણના પાયા મજબૂત કરવા જરૂરી છે. આ દિવસે એ લોકોના વિપત્તિ અને સંઘર્ષની યાદ અપાવે છે જેમને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. જે અન્વયે સમગ્ર દેશમાં વિભાજન વિભીષક સ્મૃતિ દિવસનું પ્રદર્શન યોજવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં શહીદ ભગતસિંહ ચોક ખાતે ત્રિદિવસીય વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનને છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો આ પ્રસંગ દરમિયાન છોટાઉદેપુર નગરપાલિકાના chief officer Bhavin Barjoda, lead bank manager Pinakin Bhatt તેમજ છોટાઉદેપુર નગરમાં આવેલી વિવિધ બેંકના અધિકારીઓ, કર્મચારીઓ, સિનિયર સિટીઝનો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર નગરમાં બેંક ઓફ બરોડાના માધ્યમથી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના એક્ઝિબિશનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યારે છોટાઉદેપુર નગરના લોકોને આ 14મી ઓગસ્ટ 1947માં જ્યારે 15મી ઓગસ્ટની સ્વતંત્રતા પર્વની જે ઉજવણી થઈ રહી છે, ત્યારે આઝાદીના સમયની અંદર જે કંઈ ઘટનાઓ બની છે, જે લોકોએ બલિદાનો આપ્યા છે, જે કંઈક મહાપુરુષોએ બલિદાનો આપ્યા છે, એ સર્વેને યાદ કરીને જે કંઈ ઘટનાઓ બની હતી તે વખતે એ ઘટનાઓને યાદ કરીને અહીંયા એક્ઝિબિશન મૂકવામાં આવ્યું છે. એની અંદર આજે સૌ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. મારી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ પણ હાજર રહ્યા, લીડ બેંકના મેનેજર શ્રી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને બાકીની બેંકના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા. સૌની હાજરીમાં આજે આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી.
છોટાઉદેપુરના નગરજનોને હું એલડીએમ પિનાકિન ભટ્ટ આહવાન કરું છું કે આજરોજ વિભાજન વિભીષિકાના સ્મૃતિ દિવસનું એક્ઝિબિશન છોટાઉદેપુરમાં ઝંડા ચોક પાસે રાખેલ છે. તો હું સર્વ નગરજનોને અપીલ કરું છું કે આ એક્ઝિબિશનમાં સૌ આવે, આપણી યાદો, 1947માં જે દેશ આઝાદ થયો હતો એના પૂર્વે જે 14 તારીખે જે ઘટનાઓ બધી ઘટી હતી તેને યાદગીરી જોવા માટે સર્વ અહીં પધારે. ફરી એકવાર હું સર્વને અપીલ કરું છું કે આપ સર્વ આ એક્ઝિબિશનનો લાભ લે. ધન્યવાદ. Thank you.
શહીદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.